Chhota Udepur ના નસવાડીમાંથી ખોડિયા અને રતનપુરા વચ્ચેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલના કિનારા પર ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. કેનાલ કોન્ક્રીટથી બનેલી છે, ત્યારે આ ઝાડી ઝાખરામાંથી વૃક્ષ ઉગી નીકળે તો વૃક્ષના મૂળિયા કોન્ક્રીટને નુકસાન કરી શકે તેવી શક્યતા છે. આવી સ્થિતિના કારણે કેનાલમાં ગાબડું પડવાની શક્યતા છે. કેનાલની સફાઈ માટે કરોડો રૂપિયા ખર્ચ સરકારી ચોપડે કરવામાં આવે છે, ત્યારે મુખ્ય કેનાલની સફાઈ કરવામાં આવતી નથી. નર્મદા નિગમને નર્મદા ડેમના પાણીની વીજ ઉત્પાદન કરી કરોડો રૂપિયાનો ફાયદો થાય છે. ઉદ્યોગોને પાણી વેચી કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલવામાં આવે છે, જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપીને વેરો વસૂલાય છે.
ગુજરાતનો જીવાદોરી સમાન ગણાતો નર્મદા ડેમની મેઇન કેનાલો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ મેઇન કેનાલના દ્રશ્યો છે. મેઇન કેનાલ સૌરાષ્ટ્ર સુધી પાણી લઈ જવાય છે અને અનેક ઉદ્યોગોને પણ પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બીજી તરફ આપને બતાવીશું કે જે નર્મદા મેઇન કેનાલની બાજુમાં જે ઝાડી ઝાખર મોટી સંખ્યામાં ઉગી નીકળ્યા છે. આ ઝાડી ઝાખર નર્મદા નિગમ સફાઈ કરાવતું નથી, જેના કારણે આગામી દિવસોમાં કેનાલમાં ભંગાણની સ્થિતિ ના ઊભી થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. નર્મદા નિગમના અધિકારીઓ જે કેનાલ છે, મેઇન કેનાલ ઉપર આવી રીતના ઠેર ઠેર કિલોમીટર સુધી આવી રીતના ઝાડી ઝાખર ઉગી નીકળ્યા છે. નર્મદા નિગમના અધિકારીઓ આની સફાઈ કરાવે તે જરૂરી બન્યું છે. કરોડો રૂપિયાનું પાણી વેચીને કમાય છે નર્મદા નિગમ, સિંચાઈને પાણી પૂરું પાડે છે, તેનો ટેક્સ વસૂલે છે ખેડૂતો પાસેથી. ત્યારે મેઇન કેનાલ પાસે જ આવા રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ગમે ત્યારે આ કેનાલમાં વૃક્ષોના કારણે આગામી વર્ષોમાં ભંગાણ સર્જાય તેવી સ્થિતિ છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.